રથયાત્રામાં પોતાનું કૌશલ્ય દર્શાવવા દુર્ગા વાહિનીની બહેનો દ્વારા તૈયારી. તલવારબાજી, ચક્ર ફેરવવું, પટ્ટાબાજી, લાકડી ફેરવવી સહિતની કલાઓ પર તૈયારીઓ શરૂ કરી દેવાઈ. ભાવનગર શહેરમાં ચાલીસમી રથયાત્રા નિમિત્તે દુર્ગા વાહિની અખાડાની બહેનો દ્વારા તૈયારી કરવામાં આવી રહી છે, ત્યારે યુવાનો, બાળકો પણ રથયાત્રામાં પોતાનું કૌશલ્ય દર્શાવવા તૈયારી કરી રહ્યા છે. દુર્ગા વાહિની સંયોજિત અને અખાડાની બહેનો રાતના નવથી બાર વાગ્યા સુધી તલવારબાજી, પટ્ટાબાજી, ટાઈગર જમ્પ, ચક્ર ફેરવું સહિતના વિવિધ અલગ અલગ દાવ પર રિહર્સલ કરી રહ્યા છે અને દુર્ગા દુર્ધા વાહિનીની બહેનો દ્વારા જાગરણ, ગોપાષ્ટમી, રક્ષાસૂત્ર આવા અવનવા કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં દર વર્ષે પંદરથી પાંત્રીસ વર્ષની બહેનો ભાગ લે છે. જેમાં આઠ દિવસીય કાર્યક્રમમાં રાઇફલ, કરાટે, જુડો જેવી અલગ અલગ કૌશલ્ય શીખવાડવામાં આવે છે અને યુવાનો દ્વારા વિવિધ પ્રકારના દાવપેચ કરવામાં આવે છે, જેમાં નાના બાળકથી લઈને યુવાન સુધી ભાગ લેતા હોય. જ્યારે તૈયારીના ભાગરૂપે તલવારબાજી, લાકડીબાજી, ચક્ર ફેરવું અને વિવિધ પ્રકારની કળાની રિહર્સલ કરવામાં આવી રહી છે.
જય શ્રી રામ, જય ભવાની, જય દુર્ગે, જય જગન્નાથ. આસ્થા મેર, દુર્ગા વાહિની જિલ્લા સહ સંયોજિકા. હાલ અત્યારે ભગવાન જગન્નાથજીની રથયાત્રા ચાલીસમી થવા જઈ રહી છે. તેમાં દુર્ગા વાહિનીની બહેનો સતત ચોથા વર્ષે પણ સહભાગી થવા જઈ રહી છે. જેમાં ભાઈઓ સહભાગી થઈ શકે તો બહેનો કેમ ન થઈ શકે? તેથી બહેનો પણ પોતાનું શૌર્ય બતાવવા માટે બહેનો પણ રસ્તા પર આવી રીતે અલગ અલગ એક્ટિવિટીથી અખાડો કરી રહી છે. બહેનો અત્યારે હાલ જગન્નાથજીની રથયાત્રાની પ્રેક્ટિસ માટે બહેનો અત્યારે ભેગી થઈ છે. ચાલીસથી પિસ્તાલીસ જેવી બહેનો ભેગી થઈ છે. એમાં અલગ અલગ નવા અવનવા દાવ કરી રહી છે, જેમાં તલવારબાજી છે, પટ્ટાબાજી છે, ટાઈગર જમ્પ છે, તલવાર યુદ્ધ છે, દંડ યુદ્ધ છે, ચક્રફેંક છે, જેવા અલગ અલગ અવનવા કરતબો કરી રહી છે. જેમાં દુર્ગા વાહિનીની બહેનો અલગ અલગ કાર્યક્રમ પણ કરી રહી છે, જેમાં જાગરણનો કાર્યક્રમ છે, ગોપાષ્ટમી છે, જન્માષ્ટમી છે, રક્ષાસૂત્ર છે, એમ બહેનો અલગ અલગ કાર્યક્રમ પણ કરી રહી છે. અને બહેનો આ વખતે દર વર્ષની જેમ બહેનો એક વર્ષે આખા વર્ષની સમયગાળામાં એક વર્ષ એવો આ સમયગાળામાં એક પાંચમા મહિનામાં બહેનો ઉનાળાના વેકેશનમાં આઠ દિવસનો વર્ગ આવે છે. તેમાં બહેનો ગમે તે જિલ્લામાં ગમે ત્યાં થાય છે અને અલગ અલગ બહેનો પંદરથી પાંત્રીસ વર્ષની ઉંમરમાં બહેનો વર્ક કરે છે, જેમાં દંડ, નિયુત, તલવાર વિવિધ અલગ અલગ આવે છે. જય શ્રી રામ.